ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો 78મો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા, અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઊભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે 100 કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં 100 કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો, મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે.